અરવલ્લીના બાયડમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી બાયડમાં ખેતરો પણ પાણી પાણી થયા છે. સુંદરપુરા ગામમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. અરવલ્લીના બાયડનું સુંદરપુરા ગામ, જ્યાં ખેતરો બેટમાં ફેરવાયા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ધોધમાર વરસાદથી બાયડમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે. તો વરસાદ જે રીતે વરસી રહ્યો છે, એક તરફ વરસાદ અને બીજી તરફ ઉપરવાસમાંથી જે પાણી છોડાયું છે તેના કારણે નદીઓના પાણી જે આસપાસના ખેતરો આવેલા છે તેમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. અરવલ્લીના બાયડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ખેતરના આ દ્રશ્યો, જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. અરવલ્લીના બાયડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ખેતરના આ દ્રશ્યો, જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે.